ફ્રેન્ડશીપ ડે છે. તમે મારા તમામ મારા કાળજા ખટકાવવાનો જેને મને સપોર્ટ કર્યો બધાને લવ you guys. મારો ભાઈ, તમે અત્યાર સુધીમાં શનિવારે તો જોઈ જશે જોઈ જશે સાવરકુંડલાની. આજે તમે મારા કે બતાવું. હર હર મહાદેવ. આજે છે બ્લોગનો આપણો તેત્રીસમો દિવસ છે આજે બ્લોગનો. આજે છે શનિવાર ને આપણે આવી ગયા કુંડે હનુમાનજી મહારાજના દર્શન. જય શ્રી રામ. અને એના પૂજારી આવતા નામ યાદ રહી ગયું.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, હર હર મહાદેવ. આજના આપણા ઉદય બ્લોગમાં તમારી સ્વાગત નથી, હું નથી કહેતો એમ. આજે આપણા ઉદય બ્લોગમાં આપ તમારું સ્વાગત છે. તો આજે છે શનિવાર, તો જે પહેલાં મહાદેવના મંદિરે પગે લાગી લઈએ, પછી હનુમાન મંદિરે, કુંડે હનુમાન દાદા. તો તમને શનિવાર બતાવું. ચાલો બે કન્ટિન્યુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે છે બ્લોગનો આપણો તેત્રીસમો દિવસ છે આજે બ્લોગનો. હર હર મહાદેવ. કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. મતલબ હાટકેશ્વર મહાદેવ તો એના ભક્તો છે, એટલે આપણે વિડીયો ન ઉતર્યા, દર્શન પણ ના થાય સરખા. એટલે આપણે આવી ગયા આપણે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે. હવે અહીંયાથી જઈએ પેલા હનુમાન દાદા મંદિરે કે આપણે જઈએ પેલા તમને શનિવાર બતાવું. ચાલો, હર હર મહાદેવ. શ્રી રામ. આજે છે શનિવાર ને આપણે આવી ગયા કુંડે હનુમાનજી મહારાજના દર્શન. જય શ્રી રામ. અને એના પૂજારી આવતા નામ યાદ રહી ગયું. હરિદ્ હરિદ્વાર, હા હા, હરિદ્વાર ગૌસ્વામી. થોડુંક નામ ભૂલાઈ ગયું, પછી રેડી થઈ ગયું નામ રેડી. ઓકે, હાલો હાલો, જય શ્રી રામ. કે લાગી લઈએ આપણે. હે હનુમાનજી મહારાજ. હાલો, હવે જય સીધા શનિવારીમાં કાપી જય સીધા માર્કેટે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. માર્કેટમાં બધું કામ પતાવીને આવી ગયા આપણે કોથમીર લેવા. આ તો સમીરભાઈ આપણો ખાસ મિત્રો. આ ભાઈ કે તમે તમારે લેશે પણ બ્લોગમાં હું આવતો નથી એમ. જોઈ લો, આજે ફૂલ મોટું છે. હા, અત્યારે અને વોલપેપરમાં આજે આવશે આ બેનરમાં. હે, બીજું કાંઈ નહીં, આપણા નેતાજી વાલા વાલા. ઓકે, હાલો, કરી નાખો. હાલો, હવે તમને શનિવારે જઈને બતાવી દઉં તો જે સીધા ઘરે તો કામ છે ને એટલે. અંદર છે. હા હો.
કાંઈ નહીં, હાલો બસ પૂરું થઈ ગયું.
ના બોલો, આવું બોલ. મારો ભાઈ, તમે અત્યાર સુધીમાં શનિવારે તો જોઈ જશે જોઈ જશે સાવરકુંડલાની. આજે તમે માર્કેટ બતાવું. જો સામે છે ને, સામે આટલી માર્કેટ છે, આટલી શાક માર્કેટ ને આટલી શાક માર્કેટ. આ ફ્રૂટનું બધું શાક માર્કેટ છે. રેડી? હજી ના ખબર હોય ને તેની માટે છે, બરોબર. આ બધો કચરાનું અહીંયા તમે પુલ બનાવવાનો જો કે છે બધા. જો આટલાથી લઈને આટલી શાક માર્કેટ છે. રેડી? આ આ શનિવારમાં તમને શાક માર્કેટ બતાવી ને, આ તો શનિવાર તમારે શું જોવું છે તમને કોમેન્ટ કરી નાખજો. રેડી? તમારે શું જોવું છે હું તમને બતાવી દઉં. હાલો, જય સીધા ઘરે, બે કન્ટિન્યુ.
ભલે જાઓ, આવી ગયા તો આપણે શાક શાક માર્કેટમાંથી ખરીદી કરીને સામાન લઈને આવી ગયા ઘરે. હવે લાગી જાય ઘરના કામે, પછી જે કામ હોય તો બધું પતાવી દઈએ. ચાલો બી કન્ટિન્યુ. આજે છે શનિવાર, એટલે દુકાન માટે લઈ લીધા લીંબુ, મરચાં, લસણ દુકાન માટે અને દુકાન માટે અગરબત્તી. અને હવે ચાલો લાગી જાય ઘરના કામે. ચાલો આવી અને પાછું કામ આવી ગયું છે. અને ભાઈબંધનો ચેક છે ને એ બેંકમાં નાખવા જવાનો છે. આપણે બેંકનો તો સીન નહીં બતાવું, ચેક નાખીને બહાર આવું ને પછી તમને સીન બતાવીશ. ઓકે ચાલો. ગુડ આફ્ટરનૂન. બપોરના વાગી જશે, ઘણા લોકો નથી ગમતું એટલે આપણે કેવું બપોર થઈ ગઈ છે, ખબર છે. આપણે ચાર વાગ્યાની દુકાન આવી જઈએ છે. એટલે બતાવી દો. ચાલો બતાવી દો. આપણે શોપ છે મસ્તીની. અહીં આપણે હવે કાલે આપણે માતાજીના અને કેદારના મહાદેવના દર્શન કરીને દુકાનની શરૂઆત. ચાલો હવે મળી છે રાતે નવ વાગે. એટલે દુકાન ફટાફટ સાફ કરી નાખીએ. પહેલે દુકાનની શરૂઆત. એ માની છે આપણે રાતે નવ વાગે દુકાન બંધ કરતા તમે પછી કાં કરીએ રાતો ત્યાં કોમેડી કરવાની. ચાલો બી કન્ટિન્યુ. બધાને ગુડ ઇવનિંગ. રાતના આજે તો સાડા નવ થઈ ગયા છો. જો સાડા નવ થઈ ગયા છે, દુકાન કરતી આપણે બંધ. એટલે આપણે માતાજીના અને કેદારના મહાદેવના દર્શન પગે લાગીને દુકાન બંધ. ચાલો મળે સીધા કરી બી કન્ટિન્યુ. બધાને ગુડ ઇવનિંગ. ભાઈ હમણાં મને ખબર પડી બે ત્રણ મિનિટ ત્રણ કલાક સોરી હા સાત દિવસમાં ખબર પડી કે ભાઈ આવતીકાલે ફ્રેન્ડશીપ ડે છે. તમે મારા તમામ મારા કાળજા કટકાઓને જેને મને સપોર્ટ કર્યો બધાને love you guys. Happy friendship day, happy friendship day બધાને, મારા બધા મિત્રોને, મારા બધા કાળજા કટકાઓને જેને મને સપોર્ટ કર્યો. અહીંયા આ સોશિયલ મીડિયામાં લાવનારા મારા મિત્રો છે, મારા ભગવાન છે. એટલે આવતીકાલે તમે ભગવાન તો નહીં, શ્રાવણીમાં ભગવાન ચાલે છે, એટલે મહાદેવનો આવતીકાલમાં ફ્રેન્ડ્સ મારા ભાઈબંધોનો દિવસ છે. એટલે આવતીકાલે સ્પેશિયલ ફ્રેન્ડ મારા બ્લોગ બનશે. આવતીકાલ મારા તો હું તમને સાવરકુંડલામાં જેટલા ફ્રેન્ડ છે બધાની સાથે તમે મુલાકાત કરાવીશ અને કુંડલા જેટલા પણ સપોર્ટ કર્યો છે બધા સાથે તમે મુલાકાત કરાવીશ. ચાલો હવે મળીએ આપણે આવતીકાલે નવા બ્લોગમાં, નવા મોજ મસ્ત નવા એન્ટરટેનમેન્ટ છે. ઇન્સ્ટાગ્રામમાં પણ બે રીલ્સ આવી ગઈ છે, એક ફ્રેન્ડશીપની અને એક આપણા મિની બ્લોગની. ફટાફટ જઈ આવો અને લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો. ઓકે ચાલો બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, happy friendship day, bye bye. કાલે છે મારો સૌથી મોટો દિવસ, કારણ કે હું જે ઊભો છું ને મારા મિત્રોને લીધે જ ઊભો છું. મારા મિત્રોને ફૂલ સપોર્ટ કર્યો છે. તમામ મિત્રોને thank you so much, love you love you love you I love you. મારા મિત્રોને love you love you so much. અને જેટલા દૂર છે બધાને મિસ you કહીશ. એ બે એક મારા કાળજા કાળજા કટકો છે દિગ્વિજય દિગ્વિજય પછવાડ રબારી, મારા ખરા સમય મારી હારે હતો તે મારે દૂર છે, એટલે અત્યારે કુંડલા નથી એટલે બહુ મિસ કરું છું એને. પછી જેટલા પછી છતાં મારા દિલમાં તો છે દિગ્વિજય રબારી, બરાબર.
તે દિગુભાઈ મારા દિલમાં તો છે જ, ભલે તમારાથી દૂર વ્યા ગયા છે, પછી તમારી દિલમાં છે. તેને તમારા ખાસ સમય મારે પાસે મારું જ્યારે એક્સિડન્ટ થયું હતું મારું આજથી એક વર્ષ પહેલાં, ત્યારે હું બેડ અહીંયા હતી, બાજુ બેસતા હતા. કુંડલા મારા એક હજાર મિત્રો, એક હજારમાંથી એક નવસો નવ્વાણું મિત્ર બહાર હતા ને એક એક ક્લોઝ મિત્ર એવો હતો મારો જે બાજુમાં હતો, એ હિસાબમાં દિગ્વિજય રબારી મારો પાક્કો મિત્ર જે એને હત્તર કામ મૂકીને મારી બાજુમાં બેસતો, મને સપોર્ટ કરતો કે જુગલુભાઈ તમે શાંતિ રાખો, દ્વારકાધીશ તમે કદી કંઈ થવા નહીં દે. આ જો દ્વારકાધીશ સુદામા કૃષ્ણ જેવી દોસ્તી છે અમારી. એ તો જો કે તો દૂર છે મારાથી, તો બહુ મિસ કરું છે એને. બાકી કૃષ્ણ સુદામા જે દોસ્તી હોય અમારી તો પહેલા નંબર દિગ્વિજય અને મારી આવે. તો દિગ્વિજયભાઈને happy happy friendship day. મિસભાઈ તમને બહુ મિસ કરું છું. કુંડલામાં હતા ત્યારે યાર તમને મળી નહોતું શકાતું, પણ હવે મળવાનો ટાઈમ મળે છે, તમે કુંડલામાં નથી. ચાલો તો કોશિશ કરો પણ મળવાની. આવતીકાલે મળે નવા વ્લોગમાં નવા મોજ મસ્તી થતો, નવા એન્ટરટેનમેન્ટ સાથે, નવા મુદ્દા જેવા વ્લોગ સાથે. અને આવતીકાલે ફ્રેન્ડશીપ ડે, કાલે આપણે ફ્રેન્ડશીપ ડેનો વ્લોગ હશે. ચલો ગુડ નાઇટ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વખત હર હર મહાદેવ, ટાટા, bye bye, love you guys, bye bye. મળીએ આવતા આવતીકાલ નવા વ્લોગમાં. ટાટા.